તમારો ભાઈ કઈક પ્રોફેશનલ લુક દીધું છે, જોવો તમે.
ટુ
લ્યો.
जहां तुम्हारा जी चाहे जाओ, जो जी चाहे करो।
હવે સવારમાં બધાને શુભ સવાર. કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. તો હું છું તમારો પ્રિય રમેશને આજે આપણે જવાનું છે babiyara મેલડીમાં માનતા ઉતારવા. તો સવાર પડી ગયું છે મસ્ત મજાનું અને તમારા ભાભી તો ચા બનાવે છે. તો સવાર સવારમાં મોટું દેખાય.
Good morning.
Good morning. આવા ઇંગ્લિશના જ ભૈયા હે ના આવે. સવાર સવારમાં ઉઠી ગયો હે અને બ્રશ કરે હે. આમ જોતો એલા જો બધા આપણે તૈયાર થવાનું હોય ને, ચા બને, નાસ્તો કરીને હવે હમણાં થોડુંક નાહીને તૈયાર થઈ જાય અને પછી આપણે કદાચ કંઈક પ્રોફેશનલ લુક દેવાનો છે. આપણે નાસ્તો કરી લીધો છે અને આ ભાઈ પાછા હુતા છે. આપણે હવે નાહવાનું છે ને તૈયાર થવાનું છે. એની પહેલા આપણે છે ને સૌરવ જોશીનો બ્લોગ જોઈશું. જોવો, આપણે તો નાના એવા ક્રિએટર હી, પણ આપણે મોટા ક્રિએટરનો બ્લોગ જોઈ. તે સૌરવ જોશીનો બ્લોગ છે, જોવો તમે.
नहीं है, नहीं है। मिल भी सकता है।
જોયું તમે મિત્રો? તો આપણે હવે નાહી લઈને મસ્ત મજાને તૈયાર થઈ જાય. તમારો ભાઈ કઈક પ્રોફેશનલ લુક દીધું છે, જોવો તમે. કેમ હે? તમને ખબર ન હોય તો હું કહી દઉં કે તમારો ભાઈ આટલો રૂપાળો છે તો તમારો ભાઈ લેકમીના પ્રોડક્ટ વાપરે છે. અને આ જો આ તૈયાર થઈ ગઈ છે. જો નવા કોટ સેટ સાતમ આઠમના લીધા હતા, અત્યારે ઠેઠ પહેર્યા, તહેવાર ઉપર ન પહેર્યા. જોયું ને તમે? તહેવાર ઉપર કાંઈ ન પહેર્યું. અને તોય આજે તો આપણા માટે તહેવાર જ છે. આપણે જવાનું છે babiyara. આપણે મસ્ત મજાના નાહીને ફ્રેશ થઈ ગયા છીએ અને તૈયાર થઈ ગયા છીએ. જોવો આપણો લુક કેવા લાગી. આ જુઓ, હજી ફોન જોવે છે. કેટલા વાગ્યા જુઓ, નવ વાગ્યા, હજી ફોન જોવે છે. આમ જોતો આમ આ જોવા તૈયાર થઈ ગઈ. તો હાલો હવે આપણે ફોટા બોટા પાડી લઈએ. મિત્રો, મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે ને, પણ આપણે ઇંગ્લિશ ભાષા નથી બોલી. મસ્ત મજાની સવાર પડી ગઈ છે ને સૂર્ય દાદા નીકળી ગયા છે અને આપણે બધા જાય છીએ ભેગા. જો બધા નથી બધા આમ અત્યારે તો તૈયાર થઈ ગયેલા છીએ, પણ હમણાં રસ્તામાં જઈને તમને બતાવીશ કે બધા કેવી રીતના થઈ જાય. ખાલી થોડોક પવન આવશે ને એટલે બધાનો મેકઅપ બેકઅપ ઉડી જાય. આપણે બધી ટ્યુબ ને લગાવ્યું છે એટલે એ બધી વસ્તુ નીકળી જાય મોઢા ઉપરથી. પછી આપણે જોશી પછીનો આપણો સીન કેવો લાગે છે, બરોબર? અત્યારે તો તમને ખબર છે અમે બધા એકદમ રૂપાળા રૂપાળા લાગી હતી, પછી તો કાળા મિત્રા જેવા થઈ જાય એટલે ખબર નથી. અને ઓલા ભાઈ તો હજી રિહાણા છે એટલે કપડા હજી બદલાવ્યા નથી કે મારે નથી આવું ને આવું છે. એ ભાઈ તાવ આવ્યો તો એટલે એ ભાઈ હવે ઘરે આવીને નક્કી કરશે કે તૈયાર થવાનું છે કે નહીં. અત્યારે તો આપણે ગોકુલનગર જઈએ. જોવો તો આપણે ગોકુલનગર જઈએ અને ઘરે તો આપણે થોડાક ફોટા પાડ્યા જે તમને બતાવ્યા, અને હવે ગોકુલનગર જઈને ત્યાં પણ થોડાક ફોટા પાડી લઈએ અને તમને પછી થોડીક વારમાં મળું અને બતાડું કે આપણે કઈ બાજુથી કઈ રસ્તો છે ને babiyara કયા રસ્તેથી જવાય. તો આપણે ગોકુલનગર પોગી ગયા હતા ને બધા બાજુ છે. જો આ બે બાજુ છે.
હું બેસવાનો હો
તો બે પાકી લેજો, જે પાકે ને એ ગાડીમાં બેસે, બરોબર?
હા, બરોબર બરોબર.
બરોબર ને?
હા,
હા, તો આપણે જોઈએ કોણ પાકે છે અને થોડાક ફોટા પાડી લઈ જોઈએ. હવે ઓલા બે તો બાજી છે, હવે એમાંથી જોઈએ આપણે આપણા ભેગું કોણ ગાડીમાં બેસે. જોઈએ
तो चलिए शुरू करते हैं।
બે પાકે છે, હવે જોઈ કોણ પાકે. લ્યો હાલો,
जहां तुम्हारा जी चाहे जाओ, जो जी चाहे करो, जिस तरह जिंदगी जीनी है जियो।
કોંગ્રેચ્યુલેશન. તો આપણી ગાડીમાં રોહિતભાઈ આવે છે અને દિવ્યાબેન ઓલી એક્ટિવામાં જાય છે અને રોહિતભાઈ આપણી ગાડીમાં આવે છે. તો આપણે હવે છે ને રસ્તામાં જઈએ ને રસ્તામાં જઈને તમને બતાવું કે કઈ બાજુથી કયો રસ્તો છે ને કેવી રીતે જવાય. મિત્રો અત્યારે અમે રણજીત સાગર ડેમે છીએ ઉપલા ભાગમાં. જુઓ તમે, આ રણજીત સાગર વાળો રોડ છે, આપણે જવાનું છે આલી બાજુ અને રણજીત સાગરના ઉપલા ભાગમાં છીએ. તો આપણે એક વિડીયો શૂટ કરી લઈએ અને પછી આપણે નીકળીએ. અને એક ગાડી લઈને આપણે પહોંચી ગયા છીએ, તમારા ભાભી ને રોહિત ને બધાય, અને બીજી એક્ટિવા હજી પાછળ છે તો એ આવે છે. તો આપણે છે ને રણજીત સાગર અહીંયા ઊભા છીએ ઉપલા ડેમ પાસે, તો વિડીયો શૂટ કરી લઈએ.
तेरा क्या होगा कालिया?
મિત્રો આપણે પીપરટોળા અને ખેંગારપુર વૈટા છીએ અને ખેંગારપુર ગામ પાસે આગળ પેટ્રોલ પંપ છે, અહીંયા આપણે પેટ્રોલ ભરાવ્યું છે. જુઓ તમે, આપણે પેટ્રોલ ભરાવી લીધું છે. અને હવે આપણે સમાણા અને ખટિયા જઈને ઊભા રહેશી ને ત્યાં હું તમને આપણે થોડીક વાર દુકાને ઊભા રહેશી ને પછી આપણે નીકળશી આગળના રસ્તા ઉપર. તો હું તમને બતાડીશ કે એ ગામ કઈ સાઈડથી આવશે અને કઈ સાઈડથી આપણે જવાનું છે.
बकवास बहुत करता है।
તો સ્કીપ ન કરતા પૂરેપૂરો વ્લોગ જોજો. મિત્રો ખેંગારપુરના પેટ્રોલ પંપેથી તો આપણે નીકળી ગયા અને અત્યારે આપણે એક્ઝેક્ટ ખટિયા પહોંચ્યા છીએ અને દુકાને આપણે ઊભા રહ્યા છીએ. તો જોવા તમારા ભાભીને બધા પફ ને ખાવા બેઠા છે.
બહાર નીકળ્યા હોય એટલે આ લોકોને ખાવાનું કામ તો પેલા હોય. અને હજી એક ગાડી આપણે આવી નથી, તો હજી એક ગાડી આવી જાય ને એટલે આપણે થોડીક વાર અહીંયા ઊભા રહેશી અને પછી આપણે પાછા જાશી ને હું તમને બતાવીશ કે કયા ગામથી કઈ બાજુ વળાંક આવશે અને કઈ રીતે આપણે જવાનું છે, બરોબર? તો આપણે હવે થોડીક વારમાં બે ગાડીમાં બધા ભેગા થઈ જાય એટલે પાછા આપણે મળી ત્યાં. હાલ્યો, હવે હું નહીં બોલું, તમારા ભાભી કાંઈક કહેશે, કયો.
babiyara વાળા રોડ ઉપર તો પહોંચી ગયા છે. હવે હાલો ઈ સાઈડ જઈને પછી બતાવી આગળ.
જો babiyara જવાનો આ રસ્તો છે અને હવે આપણે આ ગોલાઈ વળી જવાની છે.
જો
જો એક ગાડી આપણી હાલી જાય છે, મારી આંગળી દેખાય ત્યાં. અહીંયા મેલડીમાંની ધજા મારેલી છે, જે ખટિયાની આપણે ત્રણ ચાર કિલોમીટર આગળ આવશે ને ત્યાં જ આ ધજા છે થાંભલા પાસે, ત્યાંથી ટર્ન લઈ અને આપણે ગામમાંથી જવાનું છે. તો હું તમને બતાવીશ કે કઈ સાઈડથી રસ્તો આવશે. જો તમે મારા સબસ્ક્રાઈબર છે એમાંથી તો બધાને ખબર જ છે કે babiyara કઈ સાઈડ છે. અને જો તમે મારા વિડીયો કોઈ બીજી જગ્યાએથી જોતા હોય તો તમને હું આ મારો બ્લોગ તમે જોયો એમાં મેં તમને આખો રસ્તો બતાવું છું, તો તમે આવો તો તમારા માટે ભૂલાય નહીં અને તમે યાદ રાખજો કે આ કઈ સાઈડથી રસ્તો છે. ન મળે તો તમે મારો વ્લોગ જોઈ લેજો.
જો રમેશ તો ગાડી હકાવે છે. જો ને જો
નેચર જોવો ખાલી, નેચર કેમ છે, લીલું છમ અને આખી શાંતિ.
કેવું સરસ છે, કેવી મજા આવે.
આમ જોવો તમે ઠેઠ સુધી આપણે જુનાગઢની જેમ મોટા મોટા પહાડ છે અને આમ શું કે વાડી ઇલાકો છે અને એટલું સરસ નેચર છે ને કે વાત જ જવા દો. રોહિતભાઈ તમે તો કઈક બોલો.
મજા આવે? હા, બહુ મજા પણ પણ તોય મજા આવે. આપણે માતાજીના મંદિરે જતા હોય તો ગમે એને મજા જ આવે.
કેમ કે તમે સીધા રસ્તા ઉપર બેસી બેસીને તો તમે થાકી જાવ, એટલે તંત્રે આપણા માટે મસ્ત રસ્તામાં સુવિધા કરી છે. તે આમ એવું આમ જમ્પિંગ જપાંગ બનાવ્યું છે ને કે આખા રસ્તે તમે આમ ઉછળી ઉછળીને તમે સમજી ગયા ને એમ, મારે પછી કહેવાનું ન હોય એમ.
અમે તો આખા રસ્તે જમ્પ જ ખાધા હે નકરા. જો આ ફોન હાલે હે, જોવો તો ખરી.
કાલે અમારા ભાઈઓ આવ્યા હતા, એ પણ એટલા થાકી ગયા.
ઓહો એ
એમાં પરમ દિવસે ભાઈ કાલે ભાઈ બીજ હતી તો મહેમાન ગયા હતા, એ પણ એટલા થાકી ગયા કે તમારું જામનગર જામનગર. આપણે તો શું કેવું, પછી તંત્રે આપણા માટે કેટલી મસ્ત સુવિધા કરી છે. રસ્તામાં ખાડા ખાડા આટલા બધા છે કે તમે સીધો રોડ હોય તો તમે તો બેસીને શું કહેવાય એમનો તમે આરામથી ચાલો, પણ અહીંયા તો ખાડા જ એટલા છે કે તમારા હું સમજી જાવ. મારે નથી આગળ કાંઈ વધુ એમ બધા ભેગા થાય તો કાંઈ બાકાજી ન બોલાવાય ને. હવે આપણે રસ્તો આવશે ને ત્યાંથી તમે આવા રસ્તે આવો ને એટલે એટલી વસ્તુ તો યાદ રાખજો કે આપણે હે ને ડાબી સાઈડ થી આમ વળવાનું છે અને રિટર્નમાં આવો ને તો પાછા જમણી સાઈડ આવજો. લેફ્ટ રાઈટ નહીં કહો, કેમ કે તમને સમજાશે નહીં. જો તમે આલી બાજુ આવો ને તો ડાબી સાઈડ વળી જાજો, ડાબી સાઈડ થી વળીને જશો ને તો તમને વાંધો નહીં આવે, જે તમે પાછા ખટિયાવાળા રસ્તે આવશો. અને જો તમે લાલપુર વાળા રસ્તે ચડી ગયા ને તો તમે બહુ હેરાન થશો, કેમ કે એટલો તો અહીંયા આ તો હજી રોડ થોડોક સારો છે ત્રીસ ટકા, અને ત્યાં તો સો ટકા રોડ એવો ખરાબ છે ને કે તમે બહુ જ થાકી જશો. કેમ કે હું બે હજાર બાવીસમાં જયારે અમે બંને જ્યારે અહીંયા આવ્યા હતા ને મેલડીમાં ત્યારે અમે લાલપુર વાળા રસ્તે ચડી ગયા હતા, ત્યારે અમને ખબર નથી.
રસ્તો ચડી ગયા ત્યારે બહુ થાકી ગયા.
ત્યારે તો કેટલી જગ્યાએ હેરાન, કેટલા ગામ ફરી ફરી આવ્યા હતા કા રમેશ? કેટલા હેરાન થઈ ગયા હતા.
મોટું બતાવ, મોટું બતાવ.
તો બહુ હેરાન થઈ ગયા, બીજા રસ્તે ચડી ગયા હતા.
મી તો આ ભૂલ ભૂલૈયા, ભૂલ ભૂલૈયા.
તો
આમ ફોનમાં ધ્યાન દેવા જાવ તો ખાડામાં જાય અને નકામું આડાઅવળું ધ્યાન દીધું તો બાકા જીકી બોલી જાય, કોક મોરે મોરો આવી જાય,
કોક કોકને અડી જાય અને કા આપણને કોક અડાડી.
પછી મોરે મોરો અડી જાય. મિત્રો, સાજડિયારી ગામમાં પહોંચ્યા છીએ ને અત્યારે જો બધા ખરા તડકાના બધા મોટા કીધું તું ને કે ઘરે આપણે ગમે એવા રૂપાળા લાગતા હોય ને અત્યારે અમારા હાલ જોવો જો તમે. અને હું તમને હે ને એનું પર્સ બતાવીશ કે પર્સમાં પૈસાની જગ્યાએ હું હું વસ્તુ રાખી છે ને, દત્તીઓ ને લિપસ્ટિક ને પાવડર ને વગેરે વગેરે, કેટલી ડૂચો ભર્યો દફતરમાં.
તો આમ આપણે ગયા હોય તો બધી વસ્તુ લેવી ન પડે.
આમ ભર્યું ને આપણે એક ગાડી તો આવે છે ને.
તૈયાર થવાનું.
જો સાજડિયારી ગામનો રસ્તો છે, ત્યાંથી આપણે ટર્ન લઈને આલી બાજુ જાહી. અને મસ્ત મજાનું અત્યારે ઝાડ છે, કયું ઝાડ છે ખબર નથી, તમને ખબર હોય તો કોમેન્ટ કરજો. આ એક નારિયેલીનું છે.
કેરીનું છે.
તો મિત્રો મને તો ખબર નથી, તમારા ભાભીએ કીધું કેરીનું ઝાડ છે, પણ તોય તમે કમેન્ટ કરી નાખજો. અને સામે પપૈયાનું ઝાડ છે, આસોપાલવ છે. અને હવે પાછળથી ગાડી આપણી હજી એક આવે છે અને આપણે ટર્ન લઈને હવે સીધા ડુંગર પાસે જશી અને તમને બતાવીશ કે આપણે કેવું મંદિર છે ને કઈ રીતે આ બધી વ્યવસ્થા છે. તો વિડીયો ચાલુ રાખજો પૂરેપૂરો. આપણે babiyara આવ્યા છીએ એટલે આપણે તમારા ભાભીને એવી શ્રદ્ધા હતી કે આપણે જ્યારે પણ babiyara આવશું ને ત્યારે માતાજીને સાટું કાંઈક ત્યાં વાસણ લેતા જશું કે કોકને કામ પણ આવી શકે. તો આપણે હવે છે ને થોડીક અહીંયા ઊભા છે અને જોઈ બધા હવે કેટલીક વારમાં પહોંચે છે. તો અહીંયા છે ને બોર્ડ મારેલો છે કે બાલાપીરની દરગાહ છે અને ત્યાંથી આ બાજુનો રસ્તો છે. જો તમે જમણી સાઈડ આલીકોમથી વળી જશો ને તો તમે બહુ હેરાન થશો. જે લાલપુરનો રસ્તો છે ને બહુ ખરાબ છે. અને સામે જો હું છે ને તમને ઝૂમ કરીને બતાવું, ત્યાં ટાંકા જેવું દેખાય ને ત્યાં લખ્યું છે કે babiyara મેલડીમાં તરફ જવાનો રસ્તો. અને એમાં બોર્ડ પણ મારેલો છે શેઠ વડાળા, પછી ભોજાબેડી, વીરપુર ને બધી વસ્તુ લખી છે. તો ત્યાંથી આપણે અહીંથી ટર્ન મારવાનો છે. તો આપણે હવે સીધું મેલડીમાના ડુંગરે જઈને હું તમને બતાવીશ કે કઈ ડુંગર છે, કઈ જગ્યાએ છે. તો ચાલો જો આપણે બીજી ગાડી આવી ગઈ, તો આપણે થોડીક વારમાં મળી, બરોબર. મિત્રો આ હે ને આપણે રસ્તો આવ્યો ને એ શેઠ વડાળા વાળો રસ્તો જાય છે. અહીંથી શેઠ વડાળા સાત કિલોમીટર છે. અને અહીંયા સુખદેન હોટલ છે ને ત્યાં સામે બોર્ડ મારેલું છે કે મેલડી માતાજીનું મંદિર. એક રસ્તો આપણે આલી બાજુ છે, જ્યાં ઉપર જ્યાં જવાય છે ને ત્યાં ડુંગર છે ને ત્યાં મેલડીમાનું મંદિર છે. અને બીજો એક રસ્તો જે પાછળની સાઈડ છે, જ્યાં પવનચક્કી દેખાય ને ત્યાંથી, તો આપણે પાછલા રસ્તેથી જાસી. આગલો રસ્તો તો તમે બધા જોયો જ હશે, પણ પાછલા રસ્તેથી કઈ રીતે જવાનું ને હું તમને બતાવીશ કે પાછલો રસ્તો કઈ જગ્યાએ છે. તો જો હવે ચાલુ રાખજો ને પૂરેપૂરું જોજો કે મંદિર કઈ સાઈડ છે ને કઈ જગ્યાએ છે, બરોબર.
જો આ પાછળના રસ્તે જાય હી રમેશ હલાવે, આગલા રસ્તે તો નથી ગયા, પાછળના રસ્તે જાય હી. ત્યાંથી જોવો કેવી કઈ જગ્યાએ જાય વરવાનું છે.
તો આપણે પેલો બોર્ડ મારેલો છે, ત્યાંથી પાછું જ આપણે એ જ શેઠ વડાળા વાળો રસ્તો પકડવાનો છે. એટલે પાછળથી રસ્તો આવે ને ત્યાંથી આપણે આ ડુંગર આખું ચડવાનું છે. ચાલુ રાખો, જો હું તમને બતાવું કે કઈ સાઈડથી વળવાનું.
ત્રણ જણાનો વજન એટલો હે, દોઢસો દોઢસો કિલા જેવો. તો હવે જોઈએ આપણે કે ગાડી ચડે છે કે નથી ચડતી, નકર અમે બે નંગને હેઠે ઉતારવા છે, બરોબર?
હા, પછી તમારે ઉતારવું જ પડશે ને, બીજું શું કરશે? હાલીને આવવું જોઈએ.
જો આ આવ્યો, બરોબર? આપણે ભૂલી ગયા, લ્યો આ રસ્તો આવ્યો
હવે ચડવાનું. જો આ રસ્તો હે, અહીંથી ને જવાનો છે પાછળના રસ્તે. જો આ રસ્તો કેટલો બહુ જ છે, પાણા ને કેવો છે, હાવ ગાડી હરખી નથી હાલતી.
મિત્રો, રસ્તો જોવો ખાલી. મિત્રો, તમારી એક ભૂલ થાય ને, એક ભૂલ, અહીંયા તમે હોન્ડા સ્પ્લેન્ડર કે બીજી ગાડી લઈને આવો તો વાંધો નથી, બાકી જો તમારી પાસે બીજી કોઈ ગાડી હશે ને, સ્પોર્ટ બાઇક કે કાંઈ, અને તમે જરાક પણ ભૂલ કરશો ને, સીધી આલી બાજુ ખાઈ છે, ખાઈ બતાવો કેમેરા.
ઓ
જો આલી બાજુ ખાઈ છે, ત્યાં પેલા સીધે તમે ખાઈ બાજુ હાલ્યા જાઓ.
જવો,
એટલે ધ્યાન રાખીને અને સફર એકદમ તમારે બહુ ધ્યાન રાખવું જરૂર જોઈએ. જો ખાલી મિત્રો રસ્તો જોવો,
ઓહો, એ ઉભા રહ્યો બસ. જો અમે બે તો ઉતરી ગયા, ઉતરવું જ પડે એમ જ હતું. જો અને રમેશ જાય છે, જો એકલા એકલા અમને મૂકીને વહી ગયા. અમે બે હાલી હી. તારો આ માર મમ્મી ની આવે, એની ગાડી તો ચડી ગઈ છે.
થાકી જાવું હવે.
અમે તો ઉતરવું પડ્યું, અમે નો આયલા. જોઈ જાય છે, જાઓ, અમે આવી હો હાલીને. ફાઇનલી જોવો આપણે હે ને પહોંચી ગયા છીએ babiyara માતાજીના મંદિર.
ગાડી હલાવતા
જોવો
દેખાવ. જો મેં મિત્રો આપણે મેલડીમાના મંદિરે પહોંચી ગયા છે. અંદર જઈને તમને મંદિરના દર્શન કરાવું અને રસ્તો આવો છે તો તમે ધ્યાન રાખીને આવજો. જોવો રસ્તો ખાલી જોયો મિત્રો, તમે રસ્તો કેવો.
અહીંયા બસ ને ઊભી છે.
આપણે પાછલા રસ્તેથી જાવી અને પાછલા રસ્તે પાછલો રસ્તો આવી ગયો. હવે ગાડી પાર્કિંગ કરીને આપણે મંદિર તરફ જાવી. અમે બધા babiyara પોગી ગયા ને ડુંગર ઉપર આવી ગયા રસ્તામાં. અને તમારા ભાભી તપેલું ને બધું લઈ આવ્યા છે.
આ મૂકવાનું છે મંદિરે.
બધા આવે છે તો આપણે નારિયેળ ને બધું લઈ લઈ અને તમને પછી અંદર મંદિરનો સીન બતાવું કે કઈ રીતે છે. હવે તમે રસ્તો ન ભૂલતા, કેમ કે રસ્તામાં તો મેં તમને બધું બતાવ્યું છે કે કઈ સાઈડથી તમારે આવવાનું, એટલે રસ્તો ન ભૂલતા. રસ્તો ભૂલી જાવ તો આપણો બ્લોગ જોઈ લેજો. અને મંદિર છે આ એક્ઝેક્ટ જોઈ લ્યો તમે, આ મંદિર છે અને આલી બાજુ દુકાન છે. તો બહારની સાઈડ દુકાન છે, તો આપણે દુકાને આવેલા છીએ અને દુકાનેથી નારિયેળને લઈ લઈ અને મંદિરનો તમને અંદરનો સીન બતાવું કે કઈ રીતે મંદિર છે આખું, બરોબર? આ મેલડીમાનું મંદિર છે, અહીંયા બધા તાવો કરે છે. તો હું તમને પાછળનો મંદિરનો સીન બતાવું અને અંદર પણ તમને દર્શન કરાવીશ, તો દર્શન કરી લેજો. આ જો આ પાછળ ધજાનો ને એ સીન છે અને આ પાછળની સાઈડનું મંદિર છે. જો તમે આલી સાઈડ બધે તાવા કરવાની જગ્યા છે અને અહીંયા બધા બેઠા છે બધાના ઘર ઘરના.
આ જો મંદિરનો આટલો પાછલો સીન છે અને અહીંયા બધી જગ્યાએ બાવળના ઝાડ ને એવી રીતના હતું, જ્યાં પબ્લિકે બહુ સરસ મેલડી માતાજીનું મંદિર બનાવ્યું. જોવો તમે બધી જગ્યાએ ગાડી પાર્કિંગ કરવાની વ્યવસ્થા છે, ઠામ વાસણની છે બધી જગ્યાએ. તો તમને અંદર પણ બતાવું ને તમને અંદર મેલડી માનું મંદિરના દર્શન કરાવું, જો દર્શન કરી લ્યો. હમ
નગર બજાર નીકળીએ લોકો ચાર ઓશે જોતા, અલક મલક જોયા તારે આશીના રંગ નોખા. મારા વહુળાના ડાગવાળે પાલવ હજુ હશે, મન રોતો ભણી રોતી તી વેળા યાદ તને હશે. મારા વહુળાના ડાગવાળે પાલવ હજુ હશે, મન.
આ મંદિરના બહારનો સીન છે ને તમને આલી બાજુ આગળનો સીન બતાવું, જોવો તમે આ મંદિર છે. તમે મારા સબસ્ક્રાઈબર હોય તો તમે જોયું જ હશે, ન જોયું હોય તો એકવાર મંદિર આવજો, જ્યાં બહુ સરસ છે અને બધી વ્યવસ્થા પણ બહુ સારી છે. તો હવે આપણે બૂટ ને પહેરી લઈએ અને દુકાને જઈએ, હવે કંઈક નાસ્તો બાસ્તો કરી લઈએ.
મેલડી વાની જય.
તો આપણે જઈએ હવે ઘરે, તો રસ્તામાં જઈને મળી થોડીક વારમાં અને કા પછી ક્યાંક દુકાને જાય ત્યાં આપણે મળીએ. હવે હાલો, હવે આપણે નીકળી અહીંયાથી. મેલડીમાન મંદિર છે, અહીંયાથી આપણે હવે રજા લઈને માનતા આપણે ઉતારી, હવે આપણે જઈએ ઘર સાઈડ. તો આપણે ત્યાં પહોંચ્યા હી babiyaraથી પહોંચીને જોવો તમે થોડીક વાર નાસ્તો પાણી ચા પાણી પી લઈ, ઠંડુ પી લઈને પછી પાછા રસ્તામાં જઈએ. સાફ કરી દે ભાઈ,
બસ ચા નાસ્તો કરીને આપણે આગળ તો નીકળી ગયા છીએ. હવે જો રમેશ બોલાવે છે અને હવે હેને ડાયરેક્ટ સીધા ઘરે જઈને જ મળશું હો. કેમ કે બહુ જ થાકી ગયા છે બધા. રમેશ તો ગાડી હલાવી થાકી ગયા.
રસ્તો તો દેખાડ, રસ્તો રસ્તો
જો રસ્તો દેખ,
કીધું કે આપણે ઘરે પહોંચીને થોડોક શૂટ કરી, પણ હજી ઘરે પહોંચ્યા નથી ને ત્યાં બધા ભૂખા થઈ ગયા.
જા બધા ખાવા માંડ્યા.
જોવા
દિવ્યા જો ટમેટા મોરે છે,
એને તો ખાધા વગર હાલે નહીં. જોવા અત્યારે રસ્તા ઉપર આપણે પહોંચ્યા નથી, સવારે પેટ્રોલ પંપ ભરાયું હતું ને પેટ્રોલે પહોંચ્યા હી અને ભેળ બનાવે છે રસ્તામાં.
જરી જરી ખાય, ભેળ બનાવે.
જોવો આ કોકની વાડી છે અને મેં બેઠા ને બધા ભેલ બનાવે. હવે આપણે રસ્તામાંથી ભેલ બેલ ખાઈ લઈ અને અહીંયા જો ફોન ફોન ફોન
ફોન જો એને તો ફોન સિવાય ક્યાં ગમે છે કઈ.
અને હા તારે શું કામ છે?
મારે કઈ ના, હું તો બેઠી હો નવરી. દિવ્યા દિવ્યા ભેળ બનાવી દે ને પછી નિરાતે ખાવા જાય.
એ તો લંકાઈ જાય ક્યાંક બારે નીકળીને એટલે. હવે આપણે નાસ્તો બાસ્તો કરી લઈને હવે તો બાકી ઘરે જઈને જ મળશે, બરોબર? હવે રસ્તા મળીને
આ અહીંયા સારું હે.
ઘરે જઈને મળીએ હવે આપણે.
તો આ બ્લોગ તમને કેવો લાગ્યો? આ બ્લોગ ભલે રમેશે શૂટ કર્યો હોય પણ એડિટિંગ તો મેં જ કર્યું હોય. તો તમને એડિટિંગ ગમ્યું હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરો. અને હા, એક વાત તો ભૂલાઈ જ ગઈ, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને ફરી પાછા મળીએ એક નવા બ્લોગમાં. Bye bye.